માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત છે અમારી ચેનલ યુટ્યુબમાં, જેનું નામ છે આપણે લઈને આવ્યા છીએ એક નવી ચેલેન્જ વિડીયો. એ વિડીયો છે ફુગ્ગાને ફોડવાનો છે આંખે પાટો બાંધીને. 1 મિનિટનો ટાઈમ આપશો. 1 મિનિટની અંદર જે પગથી ફુગ્ગો ફોડી નાખે જેટલો ઓછા ટાઈમમાં, એ આજનો આપણો વિનરને આપણે એને ઇનામમાં 200 રૂપિયા આપીશું. તો આ ગેમ કઈ રીતની રમવાની છે હું તમને સમજાવી દઉં. ફુગ્ગો લાવો.
ફુગ્ગો લાવો અક્ષયભાઈ, ફુગ્ગો લાવો.
અરે આ છે. તો જો આ ફુગ્ગો રહ્યો ને, આ વચ્ચે આમ મેકવામાં આવશે, બરાબર? હજી આ સાઈડમાં રહો. અને આંખે પાટો બાંધીને આપવાનો. પહેલા નંબર આવે એને આમ કરીને પગે ફુગ્ગો ફોડવાનો છે. જે ઓછા ટાઈમમાં ફુગ્ગો ફોડી નાખે એ વિનર બનશે. આ તો સમજી ગયા ને બધા ગેમ? આ નંબર આવે છે ગબાભાઈ. હાથેથી નથી ફોડવાનો, પગથી ફોડવાનો છે, બરાબર? હે સવાલ
પગનો યુઝ કરવાનો છે.
પગેથી ફોડવાનો, બરાબર? દેખાતું નથી ને? બરાબર, કમ્પ્લીટ? હા, એ લીટનભાઈ હાલો રેજો, હું કહું તારે ટાઈમ ચાલુ કરી. સ્ટાર્ટ. હા, કેટલી સેકન્ડમાં થયો પૂરો? જો જો.
5.
5 સેકન્ડમાં, વાહ. તો 5 સેકન્ડમાં આપણે ગબાભાઈએ ફુગ્ગો ફોડી નાખ્યો છે. ઓછી સેકન્ડમાં આમાં કોઈ
5 સેકન્ડમાં ના હજુ.
બીજો નંબર લઈને આવ્યો છે ભોલાભાઈ. તો ભોલાભાઈ રેડી? સ્ટાર્ટ. માણા ફોડે છે ભોલો તો.
આમ સંપલ કાઢી.
બસ બસ, એ વાડ છે.
જય શક્કર આતે
તો કેટલી સેકન્ડ?
43.
43.43 સેકન્ડમાં ભાઈ ભોલાભાઈએ ફુગ્ગો ફોડી નાખ્યો છે. તો હવે નંબર આવશે 3 નંબરમાં આવ્યા છે ચમન ચોટલી. ચમન ચોટલી, એ સકરાટ ભાઈ નહીં દેખાતું નથી ને? ચમન ચોટલી દેખાતું એવું લાગે છે ને મને. ઓ ચમન ચોટલી. તો સ્ટાર્ટ. વાહ ચમન ચોટલી, માર લાત, માર લાત, માર તો ફૂટે ફટાક એમ.
વાહ વાહ, લાતું મારવી પડે. આમ ઊભી લાત મરાય. પહાડ તોડી નાખીને કા. વાહ ભાઈ વાહ, શું વાત છે! ભાઈ, ટાઈમ તો વધારે થઈ જ ગયો છે. ફોડશે કોઈ જીતે એમ તો છે નહીં. પણ આ તોય ફુગો ફોડવાનો મોકો તમને મળે.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
54, 55, 56, 57, 58, 59 ને તો ભાઈ, ચમન ચોટલી એ ફુગો ફોડ્યો નથી, તો હવે પછીનો નંબર આવશે 4. ફટાફટ આવી જાવ. લઈને આવ્યો છે આપણો પોપટભાઈ. પોપટભાઈ, દેખાતું નથી ને?
પોપટભાઈ, પોપટભાઈ, ઉઠજો.
સાચું? આમ ચલો, પોપટભાઈ ને લાગે દેખાતું નથી તો
પોપટ, ઉઠ.
સ્ટાર્ટ. વાહ પોપટ, હાથે નથી ફોડવાનો પોપટ, ગોતવાનો નથી, ફોડવાનો છે.
પગે ફોડવાનો પગે.
ચમક ચકડા.
વાહ વાહ.
આમ ઊભા થઈ જતા હોય ને આવે તારે તો એમ ખબર પડે કે આમ કે આગળ તો પાછો વળી ગયો. વાહ પોપટ, ફૂટી જશે, માર લાખ.
યો ફૂટી ગયો.
ઝુકેંગા નહીં સાલા. પોપટ જન બોલતો હોય.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60.
52, 53, 54, 55, 56, 57, 58, 59 ને સ્ટોપ. તો પોપટભાઈને પણ ફુગો ફૂટ્યો નથી. તો હવે પછીનો નંબર આવશે 6. 5 નંબર લઈને આવ્યો છે આ ભાઈ, દેખાતું નથી ને ભાઈ?
ના.
ભાઈ, ટાઈમ રેડી છે ને?
હા.
સ્ટાર્ટ. વાહ વાહ, શું વાત છે ટાઈગર, વાહ. ગલી ગલી તેરી રાહ ચલી, જીઓ રે બાહુબલી.
વાહ.
વાહ, તો આ ભાઈને કેટલો ટાઈમ?
14.
14 સેકન્ડમાં આ ભાઈએ ફુગો ફોડી નાખ્યો છે. સરસ. ચલો, તો હવે પછીનો નંબર આવશે 6. હવે પછીનો 6 નંબર લઈને આવશે ગણેશભાઈ. ગણેશ દુધાળા ને મોતી ખાંડાળા. તો ગણેશભાઈ રેડી? ઘણો બહુ વજનમાં છે. સ્ટાર્ટ.
વાહ, શું વાત છે! ધીમે ગલી ગલી તેરી રાહ ચલી. વાહ બાહુબલી!
ચાલે.
માર માર લાત, એ આગળ ફૂગો. હા, અંદર રહી ગયો.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
તો ભાઈ ગણેશભાઈ ને આ ફેલ જેવો છે, ફુગ્ગો ફૂટ્યો છે નહીં. તો હવે પછીનો નંબર આવશે 7. 8 નંબર લઈને આવ્યો છે ધવલભાઈ. ધવલ, દેખાતું નથી ને?
ના.
તો ભાઈ સ્ટાર્ટ. વાહ વાહ વાહ! વાહ, ધવો હતો આમ. સની દેઓલ જેવાનો ડિસ્કો કે. એ એ એ એ એ મારી. બસ, હવે અહીંયા વાળ આવી. પાછું વળ.
ના.
ટાઈમ જોજે ભાઈ.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
તો ધવલભાઈને પણ ટ્રાય ફેલ થઈ છે. તો હવે પછીનો નંબર આવશે 8. 8 નંબર લઈને આવે છે કાળુભાઈ. કાળુભાઈ, દેખાતું નથી ને?
ના ના, અંધારું થઈ ગયું હવે તો.
દેખાય તો કહી દેજો આ.
બરાબર. વજનમાં છે સોરો. સ્ટાર્ટ.
વાહ!
ગલી ગલી તેરી રાહ ચલી, જીઓ રે બાહુબલી.
વાહ ભાઈ વાહ, સરસ.
ફુગાને ટેબેથી ભાઈ બહાર કાઢી નાખ્યો છે, એટલે હવે ગોતવો પડશે.
મેળ આવ્યો નથી.
જીતો નહીં તો કઈ નહીં, પણ ફુગો ફોડવો બહુ મહત્વનો છે ભાઈ. એમ થાય કે ફુગો ફોડ્યો તો મેં ઓછા ટાઈમમાં.
હા ભાઈ, હા એમ થાય. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
તો કાળુભાઈને પણ આ ટ્રાય ફેલ રહેશે, ફુગો ફૂટશે નહીં. તો હવે પછીનો નંબર આવશે 9. પછીનો 9 નંબર લઈને આવશે બુધાભાઈ.
કાંઈ પણ આ કાનમાં કોઈ તમારો
બંધ થાવ ને ઘડી. બધા દેખાતો નથી ને? બુધા સ્ટાર્ટ. હા, આ એ my, A my, my my.
એવી વાત છે. મેં બાપુને કીધું, હું તો આનો તો કાંઈ બોલતો.
પાછળ પાછળ, આગળ આગળ આગળ. હવે ક્યાં ગામ બોલો દેખાતો? પાછળ પાછળ. લે હવે
પાછળ પાછળ.
પાછળ કોના ભાઈ? પાછળ બધા પાછળ. આ હું ઉભો અહીંયા. આવાજે આવાજે.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
પતી ગયું. તો બુધાભાઈની ટ્રાય ફેલ થઈ છે. તો હવે પછીનો નંબર આવશે 10. 10મો નંબર લઈને આવશે આપણા ગોંદાભાઈ.
કોને
એ કકડાટભાઈ એમ કીધું તમને મને દેખાતું નથી ને?
એ આમને કા કીધું ગાડી.
તું ઊંચો થઈ જ મારાથી. હા, અડવાન નહીં અહીંયા. હવે ના અડતો. શ્વાસ લઈએ કોણ? અરે બાપા.
હા તો
તો સ્ટાર્ટ.
વાહ બોડા વાહ, વાહ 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 બોડા વાહ, સરસ સરસ, ગુડ બોય,
હા હા, ઓ ભાઈ, ઓ ભાઈ, પગથિયા ઘણા છે હો ભાઈ.
સરસ સરસ, ગુડ બોય, ગુડ બોય.
એ એ એ માર ભીમની કીધા
એ યાર માર માર પગ માર, આયો અહીંયા આયો અહીંયા આયો અહીંયા આયો, માર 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 માર.
એક રાતે નાખી દીધો બોલાને ત્યાં.
એ વાહ વાહ બોય, વાહ ભાઈ વાહ.
અલા સટકી ગયું.
આગળ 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 આગળ.
વાહ ભાઈ વાહ, સરસ મોજા બા. હિમ્પા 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 બા હિમ્પા.
ક્યાં જે છે? તો હવે પછીનો નંબર આવશે 11. 11 નંબર લઈને આવે છે આપણે કાળુભાઈ.
બધા.
આમ આમનું માથું રાખ, હું બાય એટલે બા તું ઘડી બેઠું રાખ ને.
વાહ કાળુભાઈ વાહ. દેખાતું નથી ને કાળુભાઈ? ભાઈ હિમ. વાહ કાળુભાઈ વાહ. સ્ટાર્ટ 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 થઈ ગયું.
એ સ્ટાર્ટ છે.
ચાલો,
એટલે એ અહીંયા તમે પકડ તો ખબર પડે યાર.
સરસ સરસ.
અહીંયા તમે બેઠા છો એટલે ફુગો પણ હોય, અંદાજ નો મળી જાય. ઘણા તો દેખાડા હુકમ મારે કરવાનો.
હા હા, સરસ.
સરસ.
કાળુભાઈ લાગે કાળુભાઈ ક્ષેત્રમાં પાણી વાળી રહ્યા છે.
હા કાળુભાઈ, હા.
પાણી વાળતા એમ કરે છે.
વાહ કાળુભાઈ વાહ વાહ.
સરસ સરસ સરસ.
એ વાહેથી નીકળી જાય છે પણ ફુગો નથી ફોડતો.
હા હા, અંદાજ મળી ગયો છે થોડોક થોડોક.
વાહ કાળુભાઈ વાહ.
શું છે અરે લગન કરે છે
<laughs> ગોલમાલ ગોલમાલ.
વાહ કાળુભાઈ વાહ. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, Stop.
57, 58, 59, stop.
તો કાળુભાઈ ફુગાના ફરતા ફરતા ફેરા ફેર્યા, ફોડ્યો નહીં. તો હવે પછીનો નંબર આવશે 12 અને છેલ્લો નંબર. તો હવે પછીનો છેલ્લો નંબર વિરાટનો 12 નંબર આવી ગયો છે. તો વિરાટ 5 સેકન્ડ ને 4 સેકન્ડમાં ફોડવાનો છે તો વિનર બનશો, નકર વિનર છે ગબાભાઈ. ચમ તને જ વાંધો આવ્યો? લે રેજે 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 ફેરવવાનો છે.
આ બાજુ નહીં જવાનું.
સ્ટાર્ટ. હા લે, અડી ગયો તો ફુગો ફૂટ્યો નહીં, નકર જીતી જાય.
I am a disco dancer.
હા,
ઉડી ગયો. આમ નહીં.
પહેલી ઓલે જો અડ્યો ફુગો તે વખતે આવી ગયો તો જીતી જાય, પણ હવે જીતવાનો ચાન્સ નથી. ખાલી એન્જોય કર. ફુગો ફોડ તો કહેવાય. હું ડિસ્કો કરો ગોતાય તો.
વાહ ભાઈ વાહ.
બઢિયા.
હા, ભટકાયો પાછો.
વાહ ભાઈ વાહ.
Wrong side, wrong side, wrong side, wrong side. Bye bye bye. ઇમ્પા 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 બાય. જવા દે જવા દે જવા દે.
આગળ આગળ.
હવે ટાઈમ જોતા રહેજો.
એટલે ઓલો.
બાય ઇમ્પા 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 બાય ઇમ્પા.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
પાછળ પાછળ પાછળ. બાય ઇમ્પા ઇમ્પા.
તો આ તો ભાઈ પૂરું વિરાટભાઈ મસ્ત પહેલા ઓલા આવી ગયો તો ફૂટી જાત, વિનર બની જાય. તો આ ગેમના વિનર છે ગબાભાઈ આવી ગયા. તો આ ગેમના વિનર બને છે ગબાભાઈ, જેને 5 સેકન્ડની અંદર ફુગ્ગો ફોડી નાખ્યો હતો. તો આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે challenge tamari અને રમત.